સુરત શહેરમાં પીવાના પાણીને લઈને વિરોધ છે. ભાઠા ગામ ગ્રીન સિટીમાં સ્થાનિકોએ વિરોધ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી પાણી માટે હાલાકી પડી રહી છે. સત્તરસોથી વધુ ઘરોમાં પીવાનું પાણી નથી પહોંચતું. પાંચ હજારથી વધુ લોકોને પીવાનું પાણી નથી મળતું. વારંવારની રજૂઆત છતાં પાણી ન મળતા રોષ છે. મોટી સંખ્યામાં ભેગા થઈ એએમસી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. મહિલાઓએ પાણી આપોના નારા પણ લગાવ્યા. સુરતમાં પીવાના પાણીની કિલ્લત. સુરતના ભાઠા ગામ ગ્રીન સિટીમાં લોકોને પીવાના પાણીને લઈને વિરોધ કરવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી લોકો પીવાના પાણીથી પરેશાન થઈ રહ્યા છે. ગ્રીન સિટીમાં તેર માળના પચાસ બિલ્ડિંગોના રહીશો હેરાન છે. સત્તરસોથી વધુ ઘરોમાં પીવાનું પાણી સમયસર પહોંચતું નથી. પાંચ હજારથી વધુ લોકોને પીવાનું પાણી નથી મળતું. વારંવારની રજૂઆત છતાં પીવાનું પાણી ન મળતા લોકોમાં ભારે રોષ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મનીષ પરમાર જોડાશે અમારી સાથે. જી મનીષ, કેટલા સમયથી પાણી નથી આવતું અને હાલ શું સ્થિતિ છે?
જી બિલકુલ, વાત કરીએ તો સુરતના ભાઠા ગામના જે આ રહીશો છે તે વારંવાર મહાનગરપાલિકાને રજૂઆત કરી રહ્યા છે. આશરે છ મહિનાથી રજૂઆત કરી રહ્યા છે કે અહીં પીવાનું પાણી નથી આવતું, જેને લઈને લોકોને તકલીફ પડી રહી છે. સાથે જ ગંદકીભર્યું પાણી વાપરીને તેમના બાળકો પર બીમાર પડ્યા છે. ત્યારે આજે આ ગ્રીન સિટીના રહીશો છે તે રસ્તા પર ઉતરી ગયા છે અને એક જ માંગ કરી રહ્યા છે કે પાણી આપો, કારણ કે વારંવાર આ રજૂઆત કરવામાં આવી છે, તેમની અવગણના કરવામાં આવી છે અને પાણી નથી આપવામાં આવતું. સ્માર્ટ સિટી સુરત છે તે તાપી નદીના પટ પર આવેલું છે, તો પણ લોકોએ પાણીની માંગ કરવી પડી રહી છે. તે કહેવાય કે દુર્ભાગ્યપૂર્ણ કહી શકાય. એના લોકો છે તેમની સાથે વાત કરીશું. બેન, શું તકલીફો પડી રહી છે?
અમને મારું નામ નીલમ છે, હું અહીંયા કિંગ્સલીમાં રહું છું. અમે અહીંયા ગ્રીન સિટી રોડના બધા ફેમિલીઓ છે, Kingston, green city, green city go Kingsley. અમે છેલ્લા એક દોઢ વર્ષથી પાણીની સમસ્યાઓ આવે છે. અમને અહીંયા ગ્રીન કલરનું પાણી આવે છે, પીળા કલરનું પાણી આવે છે, કાળા કલરનું પાણી આવે છે. એસએમસીથી અમે છેલ્લા એક દોઢ વર્ષથી એસએમસીના બધા કર્મચારીઓને પાણી માટે કમ્પ્લેન કરી ચૂક્યા છે, પણ અમારી કોઈ કમ્પ્લેનનો અમને જવાબ આપવામાં નથી આવ્યો. છેલ્લે આજે અમારે હારીને થાકીને અમારા છોકરાઓ પાણી પી પીને માંદા પડે છે. આજે અમારે થાકીને આજે અમારે કામ ધંધા છોડીને અમારે આજે રેલી કરવાનો ટાઈમ આવી ગયો છે. હવે પછી બી અમારી પુકાર સાંભળવા નહીં આવે છે તો અમારે સેડલી અમારે આગળ મોટા ડગલા ભરવા પડશે. એની કરતાં અમારી માંગે પૂરી કરો. પાણી જેવી જીવન જરૂરિયાતની વસ્તુ માટે જો આજે અમારે રસ્તા પર આવવું પડે તો એ સરકાર માટે શરમજનક વાત છે. પાણી જેવી વસ્તુમાં આજે ચોખ્ખું જોઈએ. નાના છોકરાઓનું ભવિષ્ય આજે શું છે પાણી વગર? અમારે લાખો રૂપિયાનું પાણી ખર્ચીને અમે મંગાવીએ છીએ, ટેક્સ ભરીએ છીએ, ઘર વેરા ભરીએ છીએ, વોટ કરીએ છીએ, બધું કરીએ છીએ. આજે તમારે તમારી જવાબદારી નિભાવવાનો સમય આવી ગયો છે. આજે તમે તમારી જવાબદારીમાંથી પાછળ ફરો એ નહીં ચાલે. પાણી અમને ચોખ્ખું જોઈએ, પાણી અમારો અધિકાર છે.
જોઈ શકાય છે ત્યારે માંગ છે. બેન, શું કહેશો, કેટલી તકલીફ પડે પીવાના પાણી વગર?
પાણીના અમારે આ ભર ઉનાળામાં પણ પાણી પીળું આવવાથી અમારે પાણી ઉકાળીને પીવું પડે છે અને એવું ગરમ ગરમ પાણી આજે સરકારને પીવડાવો કે ખબર પડે કે એવી તકલીફો થાય છે. આજે પાણી તમે ગ્લાસમાં પાણી ભરો ભરો તમને સફેદ જગ્યાએ પર પીળું પાણી દેખાય છે ને એ પાણીમાંથી વાસ આવે છે. હવે વાસ આવેલું પાણી કેવી રીતે પીવાય?
પૈસા ખર્ચીને આજે અમે પાણી લેવું પડે છે, વેરો ભરીએ છીએ, છતાં અમારે ટેન્કરના પૈસા ચૂકવીને પાણી ભરવું લેવું પડે છે.
શું કહેશો તમે?
પર બિલ્ડિંગ એકચ્યુઅલી આજે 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 બધા લોકોનો આક્રોશ તમે જોઈ રહ્યા છો તે કે અચાનક રાતોરાત ઉભરી આવેલો આક્રોશ નથી. આ અહીંયાની જેટલી પબ્લિક રહે છે, જેમાં કિંગસ્ટનના તેર ટાવર, કિંગ્સલીના ચાર, કિનારના બે, ગ્રીન સિટી ગોલ્ડના બાર અને ગ્રીન સિટીના અપ્રોક્સિમેટ પિસ્તાલીસ ટાવર, એ બધા ભેગા થઈને એટલે એપ્રોક્સિમેટલી પંદરથી વીસ હજાર રહીશો અહીંયા પાણીની સમસ્યાથી પરેશાન છે. અહીંયા પીવા માટે ચોખ્ખું પાણી અને પૂરતું પાણી નથી મળી રહેતું. અહીંયાના જેટલા બી રહીશો છે અને દરેક બિલ્ડિંગ પર બિલ્ડિંગ એપ્રોક્સિમેટ પચાસથી સિત્તેર હજાર રૂપિયાનું પાણી એવરી મંથ આવતું હશે. હવે આ આ બજેટમાં સામાન્ય માણસનું બજેટ ખોરવાઈ જતું હોય ખાલી પાણી માટે. પાણી એ જનજીવનની જરૂરિયાતની વસ્તુ છે. લોકો બીજું કંઈ નથી માગી શકતા, પણ એટલીસ્ટ ચોખ્ખું પાણી અને પૂરતું પાણી મળી રહે.
બિલકુલ, અન્ય લોકો છે તેમની સાથે વાત કરીશું. બેન, કેટલી તકલીફો પડે છે?
ભાઈ, બહુ તકલીફ પડે છે પાણી વગર તો. મતલબ સવારે ઉઠીને પહેલા પાણી જોઈતું હોય, નાવા જાય એટલે ડોલમાં જ પીળું પાણી દેખાય એટલે ત્યાં જ પેલું થઈ જાય કે આ શું છે. પીવાના પાણીમાં બી સેમ વસ્તુ. નાના છોકરાઓ છે, મારી પોતાની છ વર્ષની છોકરી છે, એ હમણાં જ માંદી પડેલી હતી. એટલે પાણીથી બહુ પ્રોબ્લેમ થાય છે, લોકોના હેલ્થને ઇશ્યુઝ થાય છે, ફિનાન્શિયલી બધી સાયકલ ખોળવાઈ જતી હોય છે.
અમારી એસેસરી અમારી એસેસરી પણ બધી ખરાબ થાય છે.
ડૉક્ટર થઈને એસેન્શિયલ, એક્ઝેક્ટલી, યુટેન્સિલ્સ બધા ગંદા થાય છે.
શું કહેશો તમે, ડોક્ટર છો?
મેડમ, આ ડોક્ટર છે.
હું હું ડૉક્ટર ચાંદની મહેતા. અમે જેટલું પાણી આપણે સ્વચ્છ હોય એટલું આપણા બાળકો બી એમનું હેલ્થ સારું રહે. આજે કોઈને કોઈ બાળકમાંથી, અમારા અપાર્ટમેન્ટમાંથી કોઈને ઝાડા થતા હોય છે, કોલેરા થતો હોય છે, સ્કિન ડિસીઝ થાય છે, હેર હેરના પ્રોબ્લેમ્સ વધી ગયેલા છે. જે એજિંગ લોકો છે એ લોકોને ની પ્રોબ્લેમ થઈ રહ્યા છે. પર્ટિક્યુલર બધા જ પ્રોબ્લેમ વધી રહ્યા છે. જો પાણી જ વ્યવસ્થિત નહીં આવે તો આગળ કેવી રીતે થશે? જળ એ જીવન છે, અમે નાનપણથી જ શીખતા હોય છે, પણ પાણી જ જો યલો હોય તો અમે કેવી રીતે આગળ વધી શકીશું?
બિલકુલ, ડોક્ટર છે તેમની સાથે વાત કરીશું. કેટલી તકલીફો પડે, ખરાબ પાણી આવી રહ્યું છે તો?
આજે આ ચોમાસાના લીધે ઓલરેડી શાકભાજીને બધું ખરાબ હોય છે અને આપણે એને ગંદા પાણીથી જ ફરી ચોખ્ખું કરીએ અને પછી એ જ એ જ શાકભાજી આપણે ખાઈએ એટલે આપણે વોટરબોર્ન ડિઝીઝ પણ વધી જાય છે. મારા જ ઘરમાં મારા બંને બાળકોને દવા ચાલી રહી છે અત્યારે, તો એને પણ પેટની દુખાવો એકદમ વધી ગયો છે. આ બધું તકલીફો વોટરબોર્ન ડિઝીઝના લીધે. માટે અમને ચોખ્ખું પાણી જો આપશો તો આ બધી સમસ્યાઓ ઘણા ખરા અંશે ઓછી થઈ જશે.
કેટલા વખતથી રજૂઆત કરી રહ્યા છો તમે?
અમે લોકો અહીંયા સાત વર્ષથી કિંગસ્ટોનમાં રહીએ છીએ છેલ્લા, અને અને દર દર મહિને અમારી સોસાયટીમાં છ થી સાત લાખના પાણીના ટેન્કર અમે મંગાવીએ છીએ. એટલે તમે અને છેલ્લે બે મહિનાથી તો એટલું બધું ડહોળું પાણી આવે છે કે બાથરૂમમાંથી અમારા બેડરૂમમાં પણ એટલી બધી સ્મેલ આવે છે ને કે અમને પણ એમ થાય છે કે આમાં કેવી રીતે અમારે સર્વાઈવ કરવું એમ.
બેન, શું કહેશો, કેટલી તકલીફો પડે છે?
એકચ્યુઅલી તકલીફ તો બધી રીતે જ છે. પાણી એ જલ એ જીવન કહેવાય છે, બરાબર? હું પોતે પ્રેક્ટિશનર ન્યુટ્રિશનિસ્ટ છું અને બધા એસએમસીને ને હેલ્થ ફેકલ્ટીને ખબર છે કે જૂનથી ઓગસ્ટ સુધીનો મહિનો વેક્ટર બોર્ન ડિઝીઝીસ વીબીએનનું ચાલે છે. એ દરમિયાન પાણી જ એક અગત્યની વસ્તુ છે સાહેબ. છેલ્લા સાત વર્ષથી છે નહીં સુવિધા. અઢી વર્ષથી અમે કન્ટિન્યુઅસ પ્રયાસો કરી રહ્યા છે, પણ નો એસએમસી રિસ્પોન્સ.
બિલકુલ, તો વર્ષોથી રજૂઆત કરી રહ્યા છે કે તેમને પીવાનું શુદ્ધ પાણી આપવામાં આવે, વારંવાર માંગ કરવામાં આવી રહી છે. સુરત શહેર છે તે તાપી નદીના તટ પર આવેલું છે, પીવાનું શુદ્ધ પાણી છે, પરંતુ મહાનગરપાલિકા કયા કારણસર મજબૂર બની છે કે આ રહેવાસીઓને પીવાનું શુદ્ધ પાણી નથી આપી શકી, જેને લઈને અત્યારે આ લોકોએ રસ્તા પર ઉતરવું પડ્યું છે અને વિરોધ કરી રહ્યા છે. જી.
અને.